મધ્યપ્રદેશના સાગરમાં તીનબત્તી ચાર રસ્તા નજીક ચકરાઘાટ વિસ્તારમાં તાજેતરમાં એક અજીબ ઘટના બનવા પામી છે. ઘટના કંઈક એવી છે કે બપોરના સુમારે ત્રણ બાળકો રમતા હતા તે દરમિયાન એક બાળક તાંબાના ઘડામાં ફસાઈ ગયું હતું. જોકે 2 વર્ષના બાળકને ઘડામાં ફસાયેલું જોઈ બાળકના પરિવારજનો હેબતાઈ ગયા હતા અને બાળકને ઘડાની બહાર કાઢવા માટેના તમામ પ્રયાસો કર્યા હતા, પરંતુ ઘડાનો ઉપરનો ભાગ સાંકડો હોવાથી બાળકને ઘડાની બહાર કાઢવું મુશ્કેલ હતું. જેથી બાળકના પરિવારજનો બાળકને ઘડા સાથે વાસણની દુકાને લઈ ગયા હતા. જ્યાં વાસણના વેપારીએ એક કલાકની મહામહેનતે શેણી અને હથોડી દ્વારા ઘડાને કાપીને બાળકને બહાર કાઢતા બાળક સહિત બાળકના પરિવારજનોએ રાહતનો દમ લીધો હતો. જોકે આ ઘટના બાળકોના વાલીઓ માટે લાલબત્તી સમાન છે, કારણ કે નાના બાળકોને એકલા મૂકવા એ બાળકો માટે જોખમી નીવડી શકે છે, જેની પ્રતીતિ આ ઘટના કરાવી રહી છે.